હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ થોડા સમય પહેલા જ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવેલી જુનિયર ફાર્માસિસ્ટની પરીક્ષાના જનરલ સેક્શનના સોલ્યુશન વિશે. તો ચાલો શરૂ કરીએ. સુષમાનો સંધિ વિગ્રહ શું થશે? સુષમા શબ્દનો સંધિ વિગ્રહ થશે સુ વત્તા સમા. સુ અને સ એ બંને એક સાથે જોડાય એટલે નવો શબ્દ બનશે સુષમા. આગળ વધીએ મિત્રો. સુલોચનાને શિર અંધસ્વામી કયો છંદ છે? હવે મિત્રો, જ્યારે પણ છંદ ઓળખવાની વાત આવે ત્યારે સૌથી પહેલા તો છંદ એ અક્ષરમેળ છંદ છે કે માત્રામેળ છંદ છે એ જાણવું જરૂરી છે. તો આ પંક્તિને વાંચીએ તો આપણને એટલો ખ્યાલ આવે કે આ પંક્તિની અંદર કુલ 11 અક્ષર આપેલા છે. તો સુલોચનાથી શરૂ કરી અને સ્વામી એમ છેલ્લે સુધી 11 અક્ષરને ગણીએ તો નીચે આપેલા ઓપ્શનમાંથી ઇન્દ્રવજ્રા અને ઉપેન્દ્રવજ્રા આ બે છંદ છે એ 11 અક્ષરની પંક્તિવાળા છે. હવે ઇન્દ્રવજ્રા છંદનું આપણે બંધારણ જોઈએ તો તેનું બંધારણ છે ત ત જ ગા ગા. તો ત છે તેનું બંધારણ થશે તારા જ તારા જ અને જ ભા ન. આ બંધારણને આ પંક્તિ સાથે સરખાવીએ તો શું થશે? ગુરુ ગુરુ લઘુ ગુરુ ગુરુ લઘુ, પછી થશે લઘુ ગુરુ અને લઘુ. તો ત ત જ ગા ગા આ બંધારણ આ પંક્તિ સાથે બંધ બેસતું બંધારણ છે. તો એના પરથી આપણને આપણો જવાબ મળી જાય કે સુલોચનાને શિર અંધસ્વામી આ પંક્તિ એ ઇન્દ્રવજ્રા છંદની છે. આગળ વધીએ મિત્રો. કઠિયારાને રોજ કરતા સવાયુ વેતન મળ્યું. સવાયુ શબ્દનો વિશેષણનો પ્રકાર જણાવવાનું એવું કહ્યું છે. હવે સવાયુ એટલે કે જે દરરોજ મળતું હતું તેના કરતા કંઈક વધારે મળ્યું, પણ દરરોજ કેટલું મળ્યું એવી કોઈ એક નિશ્ચિત સંખ્યા નથી. એટલે આપણી પાસે જે શબ્દ આપવામાં આવ્યો છે એ એક અનિશ્ચિત સંખ્યાવાચક શબ્દ થયો, જેથી સવાયુ શબ્દનો વિશેષણનો પ્રકાર થશે અનિશ્ચિત સંખ્યાવાચક.
નીચેનામાંથી કયો દ્વંદ્વ સમાસ નથી? હવે મિત્રો દ્વંદ્વ સમાસ એટલે જ્યારે કોઈ બે સામાસિક શબ્દો એ એકબીજાથી વિરુદ્ધ જાતિના હોય અથવા તો આપણી નોર્મલ ભાષામાં કહીએ તો એકબીજા સાથે કોન્ટ્રાસ્ટ ઉત્પન્ન કરતા હોય એવા હોય અને તેને અને, કે અથવા તો અથવા જેવા શબ્દો વડે જ્યારે જોડવામાં આવ્યા હોય, બરાબર, તેનું સંયોજન કરવામાં આવ્યું હોય તો આવા શબ્દોને આપણે દ્વંદ્વ સમાસ તરીકે ઓળખીએ છીએ. તો નીચે આપેલા ઓપ્શનમાં જરાક નજર કરીએ તો ઠામ ઠેકાણું, તો ઠામ કે ઠેકાણું, ધીર ગંભીર, ધીર અને ગંભીર, લીલો કે પીળો, પરંતુ પર્વત કે ખેડું એવું આપણે બોલી ન શકીએ. તેનો વિગ્રહ થશે પર્વત ખેડનાર. તો નાર પ્રત્યે લાગે એટલે આ સમાસ જે છે એ દ્વંદ્વ સમાસ નથી અને આ શબ્દ કંઈક જુદો પડે, જેથી આપણો જવાબ થશે પર્વત ખેડુ. આગળ વધીએ મિત્રો. આકાશે સંધ્યા ખીલતી માથે સાતમ કેરો ચાંદ. ઓકે, ફરી એક વખત છંદનો ક્વેશ્ચન આવ્યો છે. તો પહેલા તો જાણી લઈએ કે આ છંદ જે છે એની પંક્તિ એ અક્ષરમેળનો છંદ છે કે માત્રામેળનો છંદ છે, બરાબર? તો આકાશે સંધ્યા ખીલતી માથે સાતમ કેરો ચાંદ, એમ આ પંક્તિની અંદર કુલ 17 અક્ષર આવેલા છે. હવે 17 અક્ષર હોય એવા ઓપ્શનમાં માત્ર પૃથ્વી અને શિખરણી એમ બે છંદ જ આપેલા છે. માલિની છંદ જે છે એ કુલ 15 અક્ષર ધરાવે છે, એટલે એ આપણો જવાબ છે જ નહીં, બરાબર છે? હવે રહી વાત પૃથ્વી અને શિખરણી તરફ, તો જોઈએ પૃથ્વી છંદનું બંધારણ જે છે એ જસ જસ યલ ગા એવું છે અને શિખરણી છંદનું બંધારણ જે છે એ છે યમનસ ભલ ગા. હવે પૃથ્વી અને શિખરણી આ બંને છંદનું બંધારણ એ આપણી પંક્તિ સાથે બંધ બેસે છે કે નહીં એ જોઈએ. હવે પૃથ્વી છંદનું બંધારણ આપેલી પંક્તિ સાથે સરખાવીએ તો જ ભાન એટલે કે લઘુ ગુરુ લઘુ એ આપેલા ત્રણ અક્ષર સાથે બંધારણ બંધ બેસતું નથી. એવી જ રીતે યમનસ ભલગા છે તો તેનું યમાતા લઈએ, બરાબર, તો થશે લઘુ ગુરુ અને ગુરુ. આ બંધારણ પણ આપેલી પંક્તિ સાથે બંધ બેસતું નથી, એટલે પૃથ્વી એ પણ આપણો જવાબ નથી, શિખરણી એ પણ આપણો જવાબ નથી. તો હવે 17 અક્ષર હોવા છતાં આ છંદ છે એ કયો છંદ છે? સવૈયા છંદનું ઉદાહરણ છે કે જે એક માત્રામેળ છંદ છે. આગળ વધીએ મિત્રો. સંયોજકને પરંપરાગત રીતે કયા નામે ઓળખવામાં આવે છે? તો સંયોજકને મિત્રો પરંપરાગત રીતે નિપાત તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો જ્યારે પણ અલંકાર ઓળખવાનું કહેવામાં આવે તો અલંકારના એક કરતા વધારે પ્રકાર છે અને આ બધા પ્રકાર જે છે પંક્તિની અંદર અથવા તો વાક્યની અંદર વિવિધ રીતે આરોપણ કરવામાં આવેલા હોય છે, તો એને આપણે ઓળખવાના હોય છે કે શબ્દો દ્વારા અથવા તો પંક્તિના જે છે એ પૂર્ણાહુતિ દ્વારા કયો અલંકાર જે છે એની અંદર આરોપણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો આ પંક્તિને થોડી ધ્યાનથી વાંચો તો તમને ખ્યાલ આવશે કે અ અક્ષરનો જે છે એક કરતા વધારે વખત પુનરાવર્તન કરવામાં આવ્યું છે. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે આ પંક્તિ જે છે એ વર્ણાનુપ્રાસ અલંકારની પંક્તિ છે. હવે વર્ણાનુપ્રાસ અલંકાર હોય એવા આપણી પાસે અત્યારે બે ઓપ્શન છે. તો હવે પંક્તિને એક વખત ફરીથી નજર કરીએ તો અખા જ્ઞાની ભવથી કેમ ડરે, જેની અનુભવ આંખ આકાશે ફરે. પંક્તિની અંદર અંતમાં ડરે અને ફરે એવા બે શબ્દોની મદદથી પ્રાસ મેળવવામાં આવ્યો છે અને જે પ્રાસ છે એ પંક્તિના અંતમાં છે, એટલે આ જે પંક્તિ છે એ એક અંત્યાનુપ્રાસનો અલંકાર છે એવું પણ કહી શકાય. હવે અંત્યાનુપ્રાસ હોય એવો આપણો ઓપ્શન છે એ. ફરીથી એક વખત પંક્તિને ધ્યાનથી જોઈએ તો પંક્તિની અંદર આંખ આકાશે ફરે, તો આંખ કેવી કીધી છે? અનુભવરૂપી આંખ. ઓકે, આંખને જે છે અનુભવનું જે છે રૂપક આપવામાં આવ્યું છે. તો જે પંક્તિ છે એ રૂપક અલંકારનું પણ એક ઉદાહરણ થયું. તો આમ આ જે પંક્તિ છે અખા જ્ઞાની ભવથી કેમ ડરે, જેની અનુભવ આંખ આકાશે ફરે, એ અંત્યાનુપ્રાસ, વર્ણાનુપ્રાસ અને રૂપક અલંકારનું એક ઉત્તમ ઉદાહરણ છે. આગળ વધીએ મિત્રો. વેણીમાં ગૂંથવાતા કુસુમ તહી રહ્યા અર્પવા અંજલિથી. પ્રશ્નપત્રની અંદર આ પંક્તિને પ્રિન્ટિંગ મિસ્ટેકના કારણે કંઈક આ રીતની જે છે છાપવામાં આવેલી, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને આ પંક્તિનો છંદ ઓળખવામાં મુશ્કેલી થઈ હશે. તો સાચી પંક્તિ શું છે એ અમે તમને જણાવી દઈએ. સાચી પંક્તિ છે મિત્રો, વેણીમાં ગૂંથવાતા કુસુમ તહી રહ્યા અર્પવા અંજલિથી. હવે અહીંયા મિત્રો છંદ કયો છે એ આપણે ઓળખાવાનું છે. તો સૌથી પહેલા છંદ જે છે અક્ષરમેળ છંદ છે કે માત્રામેળ છંદ છે એ જાણવા માટે આપણે પંક્તિના અક્ષરોને ગણીએ તો આ પંક્તિની અંદર કુલ કેટલા અક્ષર છે? 21. તો હવે નીચે આપેલા ઓપ્શનમાંથી કયો છંદ છે કે જે 21 અક્ષરનું બંધારણ ધરાવે છે? તો આપણો જવાબ છે સ્ત્રગધરા છંદ. સ્ત્રગધરા છંદની અંદર મિત્રો 21 અક્ષરનું બંધારણ હોય છે. આગળ વધીએ મિત્રો. માટીના વાસણનો તૂટેલો નાનકડો ટુકડો. તો માટીના વાસણનો તૂટેલો નાનકડો ટુકડો એ ઠીકરી અથવા તો ઠીકરું બંને કહી શકાય. તોફાની છોકરા કોને ગમે? રેખાંકિત શબ્દ ઓળખાવો. તો તોફાની એ એક પ્રકારનો ગુણ છે, બરાબર? કોઈ પણ વ્યક્તિનો ગુણધર્મ છે. ડાહ્યું, તોફાની એ બંને ગુણ છે. તો અહીંયા આપણને જે શબ્દ આપેલો છે એ શું થશે? ગુણવાચક વિશેષણ. હવે મિત્રો ઇંગ્લિશનું સેક્શન છે તેના કેટલાક પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. Rahul and his friends blank also invited to the party. તો આપણો જવાબ થશે Rahul and his friends were also invited to the party. My goals list blank pretty long. તો શું આવશે? My goals list is pretty long.
Don't make noise in the library, the librarian said. તો અહીંયા મિત્રો લાઇબ્રેરિયન જે છે એ અવાજ ન કરવા વિશે જણાવી રહ્યો છે, પરંતુ અહીંયા સામે કોઈ ત્રીજો પુરુષ એકવચન કે બહુવચન આપેલું નથી. તો જવાબ શું થશે? The librarian said not to make noise in the library. આગળ વધીએ મિત્રો. He said how much is left to do. તો તેનું જવાબ થશે he asked how much was left to be done. Blank I talk to the manager. તો અહીંયા પરમિશન વિશે વાત કરવામાં આવી છે, તો આપણો જવાબ થશે may I talk to the manager. The teacher and student blank arrived. એટલે આપણો જવાબ થશે the teacher and student have arrived. Wow, this is so beautiful, Jacob said. હવે અહીંયા જેકોબ જે છે એ આશ્ચર્યનો ભાવમાં વાક્ય રજૂ કરી રહ્યો છે, તો આપણો જવાબ થશે Jacob exclaimed with amazement that it was so beautiful. તો આપણો આન્સર થશે D. I have never read blank monthly magazine of Times of India. હવે અહીંયા ઘણા મિત્રોને એવો સવાલ થયો હશે કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ એક યુનિક વસ્તુ છે, એટલે આપણો જવાબ ધ આવે, પરંતુ જો બ્લેન્ક એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની આગળ હોત તો આપણો જવાબ ધ આવે. અહીંયા આપણને monthly magazine of Times of India એવું સૂચવવામાં આવ્યું છે, એટલે આપણો જવાબ થશે I have never read any monthly magazine of Times of India. He seems dangerous. We blank talk to him. તે ખૂબ જ ભયાનક છે, આપણે તેના સાથે વાત ન કરવી જોઈએ. તો એક પ્રકારની સૂચનાના અર્થમાં છે, તો આપણો જવાબ થશે he seems dangerous, we should not talk to him. We blank apologize if we had been at fault. અમે માફી માંગી લેત જો અમારી ભૂલ હોત તો, બરાબર એવું કહેવામાં આવ્યું છે. તો આપણો જવાબ થશે we would have apologized if we had been at fault. આગળ વધીએ મિત્રો. હવે કેટલાક પ્રશ્નો જનરલ નોલેજ વિભાગના છે મિત્રો, તેના વિશે ચર્ચા કરીએ. ભારતનું કયું રાજ્ય બાજરીના ઉત્પાદનમાં મોખરે છે? તો ભારતનું જે છે રાજસ્થાન એ બાજરીના ઉત્પાદનમાં મોખરે છે. રબરના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કયા સ્થાને છે? 2022ની સ્થિતિ પ્રમાણે વાત કરીએ તો ભારતનું સ્થાન જે છે 2022ની અંદર વિશ્વની અંદર ચોથા ક્રમે હતું. હવે VMC દ્વારા જ્યારે કી જાહેર કરવામાં આવે અને જો ચોથા ક્રમને જે છે જવાબ તરીકે જાહેર કરવામાં આવે તો એવું કહી શકાય કે એમણે 2022ની સ્થિતિ પ્રમાણે ભારતનું સ્થાન એ વિશ્વમાં રબરના ઉત્પાદનમાં કેટલામું છે એ પૂછ્યું છે. પરંતુ જો હાલની સ્થિતિની વાત કરીએ, એટલે કે 2023ની વાત કરીએ, તો હાલ જે છે ભારત વિશ્વમાં ત્રીજા સ્થાને જે છે રબરનું ઉત્પાદન કરી રહ્યું છે. આગળ વધીએ મિત્રો.
ગુજરાતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય તેમાંથી નીચે આપેલ કયો ધોરીમાર્ગ ખોટો છે? તો નીચે જે ધોરીમાર્ગ આપેલા છે એમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 3 એ ગુજરાતમાંથી પસાર થતો નથી, કારણ કે આ ધોરીમાર્ગ જે છે એ અરુણાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને અસમ તરફના જે ભારતનો જે છે પૂર્વ ભાગ છે તેમાંથી અન્ય રાજ્યોમાંથી પસાર થાય છે. આગળ વધીએ મિત્રો, ગ્રાહક અધિકારોની ઘોષણા કઈ સાલમાં કરવામાં આવી? મિત્રો આ ક્વેશ્ચન થોડોક ટ્વિસ્ટ વાળો છે. ગ્રાહક અધિકારોની ઘોષણા કઈ સાલમાં કરવામાં આવી? હવે ગ્રાહક અધિકારોનો જે એક્ટ છે, બરાબર, ગ્રાહક અધિકારોનો જે નિયમ છે એની ઘોષણાની વાત આપણે ભારતની અંદર કરીએ તો ભારતની અંદર 1986માં કરવામાં આવી અને જે 1962 જવાબ છે એ વિશ્વની અંદર જે છે, વિશ્વની અંદર મિત્રો વર્લ્ડ લેવલે જે છે એ ગ્રાહક અધિકારોની ઘોષણા ક્યારે થઈ? તો એનો જવાબ છે 1962. તો નીચે જે ઓપ્શન આપવામાં આવેલા છે તેમાંથી આપણો સાચો જવાબ થશે 1962, કારણ કે અહીંયા વિશ્વ લેવલના જે છે ગ્રાહક અધિકારોના ઘોષણા વિશે વાત કરવામાં આવી છે. આગળ વધીએ મિત્રો, નીચેનામાંથી કયા દેશને ભ્રષ્ટાચાર લાગુ નથી પડતો? હવે મિત્રો આ સવાલની અંદર એમ પૂછવામાં આવ્યું છે કે કયા દેશને ભ્રષ્ટાચાર લાગુ નથી પડતો. નીચે જે ઓપ્શન આપેલા છે એમાંથી ડેનમાર્ક અને સિંગાપુર એવા છે કે વિશ્વના જે ટોપ 10 દેશો કે જેની અંદર સૌથી ઓછો ભ્રષ્ટાચાર થતો હોય તેમાં ડેનમાર્ક જે છે પહેલા ક્રમ ઉપર આવેલું છે અને સિંગાપુર જે છે પાંચમા ક્રમે આવેલું છે, બરાબર. તો ડેનમાર્કની અંદર દુનિયામાં સૌથી ઓછો ભ્રષ્ટાચાર થાય છે. તો અહીંયા આપણે એમ પૂછ્યું છે કે લાગુ નથી પડતો, તો આ બંનેની કમ્પેરિઝન જોઈએ તો આપણો જવાબ એ પ્રમાણે જે છે થશે ડેનમાર્ક, બરાબર. તો સાચો જવાબ છે ડેનમાર્ક. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? ઉત્તરના મેદાનો કાપની જમીન, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની કાળી જમીન ગોવા તમિલનાડુ, મેઘાલય અરુણાચલ પ્રદેશ પહાડી જમીન, આંધ્રપ્રદેશ પડખાવ જમીન. નીચે જે પણ ઓપ્શન આપેલા છે મિત્રો એમાંથી પહેલા ત્રણ ઓપ્શન એ સાચા છે. જે પછીનો ઓપ્શન છે એટલે કે આંધ્રપ્રદેશની પડખાવ જમીન, આ ઓપ્શન જે છે ખોટો છે. તો આંધ્રપ્રદેશની અંદર પડખાવ જમીન આવેલી નથી. હુમાયુનો મકબરો કયા શહેરમાં આવેલો છે? તો હુમાયુનો મકબરો જે છે દિલ્હીની અંદર આવેલો છે. ભારતમાં જળ સંસાધનોનો સૌથી વધુ ઉપયોગ કયા ક્ષેત્રમાં થાય છે? ભારતની અંદર જળ સંસાધનોનો સૌથી વધુ ઉપયોગ એ સિંચાઈના ક્ષેત્રમાં થાય છે. ગુપ્ત યુગના કયા ખગોળશાસ્ત્રીએ પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તે સાબિત કર્યું? આ પ્રશ્નનો જવાબ દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ હશે જ. તો ગુપ્ત યુગના જે છે આર્યભટ્ટે એ પૃથ્વી પોતાની ધરી ઉપર ફરી રહી છે તેવું સાબિત કર્યું હતું. નીચેનામાંથી એક જોડકું ખોટું છે તે લખો. હવે મિત્રો નીચે જે કોઈ પણ ઓપ્શન આપેલા છે એ દરેક રાજ્ય અને તેની સાથે જોડાયેલ નેશનલ પાર્ક વિશેની માહિતી છે. તો કાના નેશનલ પાર્ક જે છે મધ્યપ્રદેશની અંદર આવેલું છે, માનસ નેશનલ પાર્ક અસમની અંદર આવેલું છે, ચંદ્રપ્રભા નેશનલ પાર્ક એ ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે. પરંતુ કેરળની અંદર જે છે કોઈ પણ પ્રકારનું મધુમલાઈ નામનું નેશનલ પાર્ક આવેલું નથી. તો આપણો જવાબ થશે કેરળ મધુમલાઈ. આ જોડકું ખોટું છે.
તો આ હતા મિત્રો VMC Junior Pharmacistની અંદર પૂછાયેલા જનરલ સેક્શનના ગુજરાતી, અંગ્રેજી અને જનરલ નોલેજ વિભાગના કેટલાક પ્રશ્નો અને તેના જવાબો. આ સોલ્યુશનની અંદર આપવામાં આવેલા દરેક પ્રશ્નોના જવાબ એ વિવિધ સ્ટડી અને રેફરન્સીસના આધારે આપવામાં આવેલા છે. હવે જ્યારે VMC દ્વારા પ્રોવિઝનલ આન્સર કી અથવા તો ફાઇનલ આન્સર કી જ્યારે રજૂ કરવામાં આવે અને કોઈ પ્રશ્નોના જવાબની અંદર કંઈ ફેરફાર હોય તો અમે આશા રાખીએ છીએ કે અમે દરેક વિદ્યાર્થી મિત્રો સુધી સાચી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને જે કાંઈ સવાલના જવાબોની અંદર ફેરફાર છે તેના વિશે અમે માહિતી જરૂરથી પૂરી પાડશું. I hope તમને આ વીડિયો ગમ્યો હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, વિડીયોને તમારા અન્ય ફાર્માસિસ્ટ મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ VMC Junior Pharmacistની પરીક્ષા આપી છે તેના સુધી આ વીડિયો પહોંચી જાય તેવું કરજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.